નમસ્કાર. આજે આપણે વૃદ્ધિ અને વિકાસ વિશે જોઈશું. વૃદ્ધિ અને વિકાસ એ જીવવિજ્ઞાન અને મનોવિજ્ઞાનના અત્યંત મહત્વના ખ્યાલો છે. સામાન્ય રીતે આ બંને શબ્દો એકબીજાના પર્યાય તરીકે વપરાય છે, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તેમની વચ્ચે મોટો તફાવત છે. એટલે કે ઘણા લોકો એવું માને છે કે વૃદ્ધિ અને વિકાસ એ બંને એક જ છે, પરંતુ હકીકતમાં એવું નથી. વૃદ્ધિ અને વિકાસમાં મોટો તફાવત રહેલો છે. તો સૌથી પહેલાં આપણે વૃદ્ધિ વિશે સમજીએ. તો વૃદ્ધિ એટલે શું છે? તો વૃદ્ધિ એ મુખ્યત્વે શારીરિક પરિવર્તન સૂચવે છે. હવે શારીરિક પરિવર્તન એટલે આપણા શરીરમાં જે કાંઈ ફેરફાર થતો હોય તે. જ્યારે શરીરના અંગોના કદ, વજન કે ઊંચાઈમાં વધારો થાય ત્યારે તેને વૃદ્ધિ કહેવામાં આવે છે. એટલે આપણા શરીરના અંગોના કદ વધે. જેમ કે નાનું બાળક હોય તો એ મોટું થાય એટલે એનું હાથનું કદ વધે, પછી પગનું કદ વધે, એટલે આવી રીતે શરીરના અંગોના કદ વધે. પછી વજનમાં વધારો થાય તો નાના બાળકો જ્યારે મોટા થતા હોય ત્યારે તેનું વજન વધતું હોય છે. ઊંચાઈમાં વધારો થાય, ઊંચાઈ પણ વધતી હોય છે, તો એને વૃદ્ધિ કહેવામાં આવે છે. પછી આપણે જોઈએ નીચે માપી શકાય તેવી. તો વૃદ્ધિને કિલોગ્રામ કે સેન્ટીમીટરમાં ચોકસાઈથી માપી શકાય છે. એટલે વૃદ્ધિનું માપન થઈ શકે છે. જો આપણે વૃદ્ધિને માપવી હોય તો કિલોગ્રામ કે આપણે સેન્ટીમીટરમાં તેને માપી શકીએ છીએ. પછી આપણે જોઈએ મર્યાદિત સમયગાળો. તો વૃદ્ધિ આજીવન ચાલતી પ્રક્રિયા નથી, તે પુખ્તાવસ્થા પ્રાપ્ત થયા પછી અટકી જાય છે. એટલે વૃદ્ધિ જે છે એ આપણે જીવીએ ત્યાં સુધી ચાલતી નથી. આપણે પુખ્તાવસ્થા પ્રાપ્ત કરીએ પછી વૃદ્ધિ અટકી જાય છે. જેમ કે આપણી ઊંચાઈ આજીવન વધતી નથી, આપણી અમુક ઉંમર થાય પછી આપણી ઊંચાઈ વધતી અટકી જાય છે. એટલે વૃદ્ધિ જે છે એ આજીવન ચાલતી નથી, અમુક સમય સુધી ચાલે છે. આપણે અમુક ઉંમરે પહોંચીએ પછી વૃદ્ધિ બંધ થઈ જાય છે. પછી આપણે જોઈએ બાહ્ય દેખાવ. તે મુખ્યત્વે શરીરના બાહ્ય ફેરફારો સાથે જોડાયેલી છે. એટલે વૃદ્ધિ જે છે આપણા શરીરના બહારના ફેરફારો સાથે જોડાયેલી છે. નીચે આપણને ઉદાહરણ આપેલું છે, આપણે એ જોઈ લઈએ. બાળકની ઊંચાઈ વધવી, હાડકાં મજબૂત થવા અથવા સ્નાયુઓનો વિકાસ થવો. તો આ વૃદ્ધિના ઉદાહરણો છે કે બાળકોની ઊંચાઈ વધે, એના હાડકાં મજબૂત થાય, એના સ્નાયુઓનો વિકાસ થાય, તો એ બધી વૃદ્ધિ છે.
હવે આપણે વિકાસ વિશે જોઈએ. વિકાસ એ એક જટિલ અને વ્યાપક પ્રક્રિયા છે. તે માત્ર શારીરિક જ નહીં, પણ માનસિક, સામાજિક, ભાવનાત્મક અને નૈતિક પરિવર્તનોનો સમૂહ છે. એટલે વિકાસ એ શું છે? તો વિકાસ એ જટિલ અને વ્યાપક પ્રક્રિયા છે. તે માત્ર શારીરિક નહીં, એટલે માત્ર શરીરના ફેરફારો એ વિકાસમાં ધ્યાનમાં નથી લેવામાં આવતા, પરંતુ માનસિક, સામાજિક, ભાવનાત્મક અને જે નૈતિક ફેરફારો થાય છે એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. તો નીચે આપેલું છે ગુણાત્મક પરિવર્તન. વિકાસ કાર્યક્ષમતામાં થતો સુધારો સૂચવે છે. તેને માપવા કરતાં તેનું અવલોકન કરવું વધુ સરળ છે. એટલે કે વિકાસને આપણે માપી શકતા નથી, આપણે એનું અવલોકન કરી શકીએ છીએ. પછી નીચે આપેલું છે આજીવન પ્રક્રિયા. વિકાસ ગર્ભાવસ્થાથી શરૂ થઈને મૃત્યુ સુધી નિરંતર ચાલતી પ્રક્રિયા છે. તો વિકાસ એ આજીવન ચાલનારી પ્રક્રિયા છે. ગર્ભાવસ્થાથી શરૂ થાય તે આપણા મૃત્યુ સુધી વિકાસની પ્રક્રિયા ચાલુ જ રહે છે. વિકાસની પ્રક્રિયા ક્યારેય અટકતી નથી. નીચે આપેલું છે સર્વગ્રાહી. તેમાં શારીરિક વૃદ્ધિનો પણ સમાવેશ થઈ જાય છે. તો જે આપણે હમણાં વૃદ્ધિમાં જોયું હતું, તો વિકાસમાં એનો સમાવેશ થઈ જાય છે. નીચે આપણને ઉદાહરણ આપેલું છે. બાળકની ભાષા શીખવાની ક્ષમતા, નિર્ણય લેવાની શક્તિ અથવા સામાજિક સંબંધો નિભાવવાની સમજ. તો આ બધું વિકાસ છે કે કોઈ બાળક નવી ભાષા શીખે તો એની ક્ષમતા કેટલી છે, એનામાં નિર્ણય લેવાની શક્તિ કેટલી છે, તો એ બધું વિકાસમાં આવે. હવે નીચે આપણે જોઈએ વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત. તો સ્વરૂપ જોઈએ તો વૃદ્ધિ જે છે શારીરિક અને જથ્થાત્મક છે, જ્યારે વિકાસ શારીરિક, માનસિક અને ગુણાત્મક છે. બીજો પોઈન્ટ જોઈએ માપન. તો વૃદ્ધિને આપણે સચોટ રીતે માપી શકાય છે, જ્યારે વિકાસ માત્ર મૂલ્યાંકન કે અવલોકન થઈ શકે છે. એટલે વૃદ્ધિને આપણે માપી શકીએ છીએ, પણ વિકાસનું મૂલ્યાંકન કે અવલોકન થઈ શકે છે, આપણે એને માપી શકતા નથી. પછી આપણે સમયસીમા જોઈએ તો વૃદ્ધિ અમુક ઉંમરે અટકી જાય છે. અમુક ઉંમર થાય પછી વૃદ્ધિ થતી નથી, અટકી જાય છે. જ્યારે વિકાસ આજીવન ચાલતી પ્રક્રિયા છે. વિકાસની પ્રક્રિયા ક્યારેય અટકતી નથી, એ હંમેશા એટલે કે આજીવન ચાલતી પ્રક્રિયા છે. ક્ષેત્ર જોઈએ તો વૃદ્ધિનું ક્ષેત્ર શું કહે છે? તે મર્યાદિત છે, એટલે માત્ર શરીર પૂરતું. જ્યારે વિકાસનું ક્ષેત્ર તે વ્યાપક છે, એટલે કે સમગ્ર વ્યક્તિત્વ.
પછી આપણે જોઈએ નિર્ભરતાનો પોઈન્ટ. તો વૃદ્ધિ વિકાસ વિના પણ થઈ શકે છે. એટલે વૃદ્ધિ થવી હોય તો વિકાસની જરૂર નથી, વિકાસ વિના પણ વૃદ્ધિ થઈ જ શકે છે. તો પછી નીચે વિકાસનો પોઈન્ટ જોઈએ તો વિકાસ એ વૃદ્ધિ પર આધારિત હોઈ શકે પણ અનિવાર્ય નથી. પછી નીચે આપણે ખાસ નોંધ જોઈ લઈએ કે વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ છે. જ્યારે વૃદ્ધિ અટકે છે ત્યારે પણ વિકાસ ચાલુ જ રહે છે. એટલે આપણે જોયું તેમ કે અમુક ઉંમરે વૃદ્ધિ અટકી જાય છે, પણ વિકાસ એ આજીવન ચાલનારી પ્રક્રિયા છે. વિકાસ ક્યારેય અટકતો નથી, હંમેશા આજીવન ચાલતો જ રહે છે. એટલે વૃદ્ધિ જે છે એ અમુક ઉંમરે અટકી જાય છે, જ્યારે વિકાસ એ આજીવન ચાલનારી પ્રક્રિયા છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.